નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ભારતના બંધારણની જે સિરીઝ જોતા હતા તેમાં આજે આપણે પાર્ટ નંબર પંદર જોઈશું, જે તમને આવનારી કોઈ પણ બિન સચિવાલય, પોલીસ કોન્સ્ટેબલ કે તલાટી કોઈ પણ પરીક્ષા હોય તેમાં ઉપયોગી થઈ રહેશે. અને આ જે પ્રશ્નો છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, તો ટાઈમ ના બગાડતા શરૂઆત કરીએ ત્રણસો એકાવન નંબરના ક્વેશ્ચનથી. કયા બંધારણીય સુધારા દ્વારા લોકસભાની મુદત પાંચ વર્ષથી બદલી છ વર્ષની કરવામાં આવી હતી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, બેતાલીસમાં સુધારા દ્વારા. ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં થઈ હતી? તો ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના મદ્રાસમાં થઈ હતી. આઈસી ગોકલનાથ કેસમાં આઈસી ગોલકનાથ કેસમાં કયો કાયદો ગેરબંધારણીય હોવાની તકરાર ધ્યાન લેવામાં આવી હતી? સાચો જવાબ રહેશે C option, Punjab Land Tenures Act ઓગણીસો પાંસઠ. લોકસભામાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કુલ કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એકસો એકત્રીસ. કોઈ રાજકીય પક્ષે રાષ્ટ્રકક્ષાના રાજકીય પક્ષ તરીકે માન્યતા મેળવવા ઓછામાં ઓછા કેટલા રાજ્યોમાં માન્યતા મેળવેલ હોવી જોઈએ? એટલે કે નેશનલ પક્ષ બનવું હોય, રાષ્ટ્રીય પક્ષ રાજકીય પક્ષ બનવું હોય તો કેટલા રાજ્યોમાં માન્યતા મેળવેલ હોવી જોઈએ? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ચાર રાજ્યોમાં, ઓછામાં ઓછા ચાર રાજ્યોમાં માન્યતા મળેલ હોવી જોઈએ. રાષ્ટ્રપતિના મૃત્યુ, રાજીનામા કે હોદ્દા પરથી દૂર થવાના કે અન્ય કોઈ કારણસર ખાલી થયેલ હોદ્દા ભરવા માટેની ચૂંટણી કેટલા સમયગાળામાં થવી જોઈએ? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, જગ્યા ખાલી થયાના છ મહિનામાં ચૂંટણી થવી જોઈએ. બે કે તેથી બે કે વધુ રાજ્યો વચ્ચે એક જ વડી અદાલતની સ્થાપના કરવાની સત્તા કોની પાસે છે? તો બે કે તે વધુ રાજ્યો વચ્ચે એક જ વડી અદાલતની સ્થાપના કરવાની સત્તા સંસદ પાસે હોય છે. ચુંબોતેરમો બંધ ચુંબોતેરમો સુધારો અધિનિયમ અન્ય કયા નામે ઓળખાય છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, નગરપાલિકા અધિનિયમ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે રાજ્યની વિધાનસભાનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે કાયદો બનાવવાની સત્તા કોની પાસે હોય છે? જ્યારે વિધાનસભાનું વિસર્જન થાય ત્યારે કાયદો બનાવવાની સત્તા કોની પાસે હોય છે? સંઘ સંસદ પાસે હોય છે. બેતાલીસમાં બંધારણીય સુધારા ઓગણીસો છોતેરથી બંધારણના આમુખના સુધારો કરીને ઉમેરવામાં આવ્યું કે ડી ઓપ્શન, રાષ્ટ્રની એકતા અને અખંડિતતા. મિનર્વા મિલ્સ કેસમાં સર્વોચ્ચ અદાલત દ્વારા બેતાલીસમાં બંધારણીય સુધારાની કઈ કલમ ગેરબંધારણીય જાહેર કરવામાં આવી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, પંચાવન.
રાજ્યો વચ્ચેની તકરાર સર્વોચ્ચ અદાલતની કઈ હકુમત હેઠળ આવે છે? રાજ્યો વચ્ચેની તકરાર સર્વોચ્ચ અદાલતની કઈ હકુમત હેઠળ આવે છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, મૂળ હકુમત તરીકે આવે છે. લોકસભામાં અધ્યક્ષના મતને શું કહે છે? અધ્યક્ષના મતને નિર્ણાયક મત તરીકે કહેવામાં આવે છે. વિભાગ નાઇનમાં પંચાયત વિશે કરેલ જોગવાઈઓ કોને લાગુ પડે છે? બી ઓપ્શન, રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને લાગુ પડે છે. સંસદ સત્રના સંદર્ભમાં વપરાતો શબ્દ સ્લાઇમ ડાઈનો અર્થ શું છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, અચોક્કસ મુદત માટે સત્ર મોકૂફી. કેન્દ્રીય સતર્કતા આયોગના કમિશનરની નિમણૂક સમિતિની ભલામણથી રાષ્ટ્રપતિ કરે છે. આ સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, પ્રધાનમંત્રી. સર્વોચ્ચ અદાલત ભારત સરકાર અને એક કે વધુ રાજ્યો વચ્ચેનો વિવાદ ચલાવી શકે છે. આ તેની હકુમત કઈ હકુમત કહેવાય છે? ત્રણસો સડસઠમાં સાચો જવાબ રહેશે એ ઓપ્શન, મૂળ હકુમત કહેવામાં આવે છે. બંધારણ અંતર્ગત દ્વિગૃહી વિધાનસભા ધરાવતું રાજ્ય કયું છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે તેલંગાણા. ભારતના સંવિધાનના અનુચ્છેદ એકસો એકની જોગવાઈ પ્રમાણે જો સંસદના કોઈપણ ગૃહનો સભ્ય ગૃહની અગાઉથી પરવાનગી લીધા સિવાય કેટલા દિવસ ગૃહની તમામ બેઠકોમાં ગેરહાજર રહે તો ગૃહ તેની બેઠક ખાલી જાહેર કરી શકે છે? બી ઓપ્શન, સાહીઠ દિવસમાં. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આયોગ કયા બંધારણીય સુધારાથી રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અને રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ તરીકે અલગ થયું છે? કયા બંધારણીય સુધારાથી? નેવ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર ત્રણમાં. માદક પીણા અને પદાર્થોનો ઉપયોગ પરનો પ્રતિબંધ એ અનુચ્છેદ સુડતાલીસમાં સમાવિષ્ટ માર્ગદર્શક પૈકીનો એક છે. લોકાયુક્ત આયોગ દ્વારા હાથ ધરાયેલ ફરિયાદની તપાસ અને પૂછપરછ સી ઓપ્શન, છ મહિનામાં પૂર્ણ થવી જોઈએ. ભારતના પ્રથમ કાયદા અધિકારી તરીકે કોને ગણવામાં આવે છે? પ્રથમ કાયદા અધિકારી તરીકે એટર્ની જનરલને ગણવામાં આવે છે. બંધારણમાં ચુંમોતેરમાં સુધારા અન્વયે કયા અનુચ્છેદમાં નગરપાલિકાઓ બાબતની જોગવાઈઓ ઉમેરવામાં આવી છે? સી ઓપ્શન, અનુચ્છેદ બસો ત્રેતાલીસમાં. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, લઘુમતીઓને બંધારણનો અનુચ્છેદ ત્રીસ શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અને તેનો વહીવટ કરવાનો અધિકાર આપે છે. તેનો આધાર ધર્મ અને ભાષા છે. મિત્રો, આ હતા આજના પચીસ ક્વેશ્ચન. પચીસમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.